નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
રક્ષાબંધન પર્વને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા દરેક ઝોનની અંદર રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીના હસ્તકે રાખી મેળાનું ઉદ્ઘાટન કરાયું હતું. આગામી સમયમાં રક્ષાબંધનનો પર્વ આવી રહ્યો છે ત્યારે શહેરમાં મહાનગરપાલિકા દ્વારા સ્વસહાય જૂથોના સભ્યોને રાખડી, રાખડી સંબંધિત ચીજવસ્તુનું પ્રદર્શન અને વેચાણ માટે સીધે સીધું બજાર મળે એ માટે દરેક ઝોનની અંદર રાખી મેળાનું આયોજન કરાય છે. સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીના હસ્તકે આ રાખી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એકસો બે સ્ટોલનું ઉદ્ઘાટન કરાયું હોય તારીખ એક આઠ પચીસથી લઈ તારીખ નવ આઠ પચીસ સુધી રાખી મેળો યોજાશે. મેયર દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું કે સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે રાખી મેળાનું આયોજન થતું હોય છે. વિવિધ ઝોનોમાં એકસો બે સ્ટોલનું ઉદ્ઘાટન કરાયું છે. સ્વસહાય જૂથોની બહેનો ઘરે રાખડી બનાવી આવા સ્ટોલોમાં વેચાણ કરે છે. મહિલાઓ પગભર થાય, આત્મનિર્ભર બને એ માટે દર વર્ષે આવા રાખી મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે.
સુરત મહાનગરપાલિકા અને યુસીડી વિભાગ દ્વારા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલા સશક્તિકરણના પ્રયાસોને વેગવંતા બનાવવા માટે રક્ષાબંધન અને રક્ષાબંધન અનુરૂપ ચીજ વસ્તુનું વેચાણ પ્રદર્શન થાય છે. સુરતના વિવિધ ઝોનમાં એકસો બે સ્ટોલ દ્વારા અત્યારે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. સ્વસહાય જૂથોના બહેનો ઘરે રાખડી બનાવે છે અને આવા સ્ટોલોમાં વેચાણ કરાવે છે. મહાનગરપાલિકા દ્વારા વિનામૂલ્યે આ સ્ટોલનું આયોજન કરવામાં આવે છે. અ, મહિલાઓ પગભર બને, આત્મનિર્ભર બને, મોદી સાહેબના મહિલા સશક્તિકરણના પ્રયાસને વેગવંતુ બનાવવામાં મહાનગરપાલિકા પણ પાછી પાણી નથી કરતી અને દર વર્ષે રાખી મેળાનું આયોજન કરવામાં આવે છે. અને સુરતની જનતાને હું હૃદયપૂર્વકની અપીલ કરું છું કે આવા સ્ટોલોમાંથી રાખડીનું તમે અ, રાખડીનું અ, ખરીદી કરજો. તેના હિસાબે મધ્યમ વર્ગની બહેનો આત્મનિર્ભર બને. અ, દસ દિવસ આ રાખી મેળો ચાલવાનો છે.